હેલો મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Kara. આજે હું ફ્રૂટ પ્લાન્ટનો પરિચય આપું છું. આ છે બારબાડોસ ચેરી, જે તમે સામે જોઈ રહ્યા છો, એ એકદમ પાકી ગઈ છે. આ છે 5 વર્ષનો પ્લાન્ટ છે. અત્યારે ઓફ સિઝન છે, પણ આ એકલ દોકલ અત્યારે લાગી ગયેલા છે. બારબાડોસ ચેરી દુનિયામાં વધારેમાં વધારે વિટામિન સી હોય તો આ બારબાડોસ ચેરીમાં હોય છે અને ખાટી મીઠી હોય છે. તમે પ્લાન્ટ જોઈ શકો છો કેટલો બીસી છે અને આની તમે કોમર્શિયલ ખેતી બી કરી શકો છો અને ખાવા માટે બહુ હેલ્ધી છે. એન્ટીઓક્સિડન્ટ હોય છે, vitamin C, iron, magnesium, calcium બધું જ હોય છે આમાં. તો આ છે બારબાડોસ ચેરી. હેલો મિત્રો, આ છે પોમેલાનું ઝાડ અને આ પોમેલોનું ફ્રૂટ લાગેલું પણ છે. આ છે 1.5-2 કિલો થઈ ગયું છે અત્યારે. આમાં વિટામિન સીથી ભરપૂર હોય છે અને હાર્ટના ડિઝીઝવાળાને આ ઘણું ફાયદાકારક છે. તેમજ જે લોકોને પથરી થઈ હોય એ લોકો પણ આને વધારે ખાય છે અને અનુભવ સારા આપે છે. આ જે પોમેલો છે એને ગાગર ફ્રૂટ પણ કહેવામાં આવે છે અને ચકોતરું પણ કહેવામાં આવે છે. ગાગર ફ્રૂટ કે કેમ કહેવામાં કે ગાગર જેટલું મોટું દેખાય છે એટલા માટે ગાગર ફ્રૂટ બી કહેવામાં આવે છે. આ છે 3 વર્ષનું ઝાડ છે અને આ વર્ષે એક જ લાગ્યું છે ફળ, કેમ કે ચોમાસાની સિઝન હતી, વધારે પેલું વરસાદને કારણે ફ્લાવરિંગ એનું ગરી ગયું હતું. તો મિત્રો, આ છે પોમેલાનું ઝાડ. આ છે ડીટી વેરાયટીની નાળિયેરી. આના 4 વર્ષ થઈ ગયા છે અને આ વર્ષે પ્રથમ ફ્રૂટિંગ થઈ ગયું છે એનું અને લગભગ એનું થડ છે 4 ફૂટનું થડ થઈ ગયું છે. ડીટી એટલે ડ્રાફ એન્ડ ટોલનું મિશ્રણ છે અને પાણી પીવામાં અને સૂકવીને ખાવામાં બી આનો ઉપયોગ થાય છે અને કોમર્શિયલ ખેતી પણ આની થાય છે.
ગુજરાતમાં ખાસ આને અનુકૂળ આવી ગયું છે. આ પંચમહાલ ને વડોદરા જેવા વિસ્તારમાં બી થવા લાગ્યું છે હવે આની ખેતી. તો આ છે ડીટી વેરાયટી નાળિયેરી. આ છે હનુમાન ફળ. આ સીતાફળ ફેમિલીનું જ એક ફળ છે. આ વર્ષે ફ્લાવરિંગ આ ઘણું આવેલું, પણ ચોમાસાને કારણે ગરી ગયું છે અને આ એક ફળ પહેલી જ વખત સેટિંગ થયું છે. આમાં એન્ટી કેન્સર પ્રોપર્ટી હોય છે અને ખાવામાં ઘણું હેલ્ધી હોય છે. એની અંદર આયર્ન છે, લોહ તત્વ છે, આ બધું હોય છે અને વિટામિન્સ, મિનરલ્સ ને એન્ટીઓક્સિડન્ટના ગુણો ધરાવે છે. આ ખાસી ઊંચાઈ પકડી લીધેલી છે. તો આ છે મિત્રો હનુમાન ફળ. આ મોટું થશે ત્યારે 500 ગ્રામ, 600, 800 ગ્રામ સુધીનું થઈ જશે. આજે આટલું જ. બીજા ફ્રૂટ પ્લાન્ટનો પરિચય આવતા વખતે આપીશું.